સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ કી હે બધાને મજામાં? તો અટાણે હવારના સાડા નવ પોણા દસ જેવું થયું અને મેં બધું કામ કરી લીધું, ખાલી થોડાક ઠામ ધોવાના જ છે મારે. તો આજ તો દશામાનું વ્રત છે, તો બધાયને હાર્દિક શુભકામનાઓ. અને ભરત જો નાહી ધોવે અને દશામાનો દોરો લેવા ગો, અને દોરો આજ તો અમારે ઓલે ઘેર ઉજવવાનો હે, મારી સાસુને ઘેર. તો આપણે હાલો ઝટઝટ કામ કરી લઈએ, પછી નાહી ધોવે અને ઓલા ઘેર જઈએ. ના દોરો ઉજવવાનો હે, તો તમે આ આખો બ્લોગ જોઈજો, એમાં બધું આવીએ. તો હમણાં ભરત આવે તો સા પાણી પીએ, નાહી ધોવે અને ઓલે ઘેર જઈએ. તો હાલો આપણે કામ કરી લઈએ.
તો રામ રામ ને સીતારામ બધાને, કેમ છે, મજામાં? તો જો હું દહાઈ માનો આજ તો દોરો હે, તે દોરો લઈ ઘેર આવ્યો ને જો કૃષ્ણા દેખાતી હોય આમાં કઈ તો જો સા મૂકે, તો હમણાં સા પાણી પીએ, બરોબર ને પછી ઓલો આપણે ત્રેખડો લેવાનો હોય ને, ત્રેખડો, એ ત્રેખડો લેવા જાઉં, પછી બે કોમેડી વિડીયા બનાવે ને પછી અમારે દોરો ઉજવવાનો હે ઓલે ઘેર, એટલે હમણાં ના જાય હું, બરોબર. અને આજ તા દહાઈમાનો દોરો હે એટલે આપણે કંઈ એકટાણું હે કે દહાઈમાનો દોરો હું રા વરસદી ને અવારી રહેવાનો હે. તો તમે કોણ કોણ રહ્યો એ કીજો, બરાબર ને કિચોડી?
તો પછી
હા, તમે કોણ કોણ આ દહાઈમાનો દોરો રહ્યા એ કોમેન્ટમાં મને કીજો, બરાબર. ને આગળ આગળ તમને બતાવીએ, તો જોડાયેલા રહેજો અમારી હારે મિત્રો.
અત્યારે તો કડક ચા પીવો હોય તો આવી જાઓ.
હા, ચા પીવો હોય તો હાલો, કડક મીઠી ને મધુરી ચાય પીઓ, ચાય. તો હા, અમારે તો એવું જો ગરમી પકડાણી, વરસાદ તો ગો, પવન ગો ભેગો કઈ, વરસાદ ગો પવન નહીં લેતો ગો, એટલે ગરમી પકડાઈ ગઈ ફૂલ.
સેહત અચ્છી રખો. હા, પવન જરાય.
એ માંડવીમાં લગભગ હીરું પડી છે તો પંપ લેવા પડશે પાછા મિત્રો. એટલે એવું છે, તમારે કેવું વાતાવરણ હે એ કીજો. અને અમારા વિડિયા ગમતા હોય તો કોમેન્ટ કરજો, અને કંઈ ફેરફાર કરવાનો હોય તો કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરો.
હા, કંઈ તમને એવું લાગતું હોય કે ભાઈ આ ને આ વસ્તુમાં તમારે ફેરફાર કરવાની કંઈ જરૂર છે તો કોમેન્ટમાં કીજો, એટલે અમે એના ઉપર કામ કરે છે ગયા. નવા નવા હે ભાઈ, આમાં કંઈ આપણે પ્રોફેશનલ બ્લોગર ને તો બરાબર.
હા,
હા, એટલે કીજો કોમેન્ટમાં કે તમારે કંઈ ફેરફાર અમારે કરવાનો હોય તો કોમેન્ટમાં કહી શકો તમે, બરાબર. કારણ કે તમારા થકી અમે છે એવું હે. હાલો તો આગળ આગળ જોડાઈ રહેજો અમારા બ્લોગ.
તો અમે ચા પાણી પીએ લીધા અને મસ્ત નાહી ધોવે અને રેડી થઈ ગયા. તો હાલો આપણે ઓલે ઘેર જઈએ. તો આપણે ઓલે ઘેર જવા માટે નીકળી ગયા. જો તો એક વરસાદનું રેડું પણ આવે મસ્ત. જો ભીનું ભીનું હે બધું.
તો હમણાં જો આ લોકો મારું ઘર ઝાડવા હે, તમને બહુ નહીં દેખાતું હોય. તો જો આ મારી જૂની દુકાન પેલા ઉતી. જો કેમ બાકી મોરલો બેઠો છોર્યો, તમને બહુ નહીં દેખાતું હોય. જો કેમ બાકી મોરલા બેઠો. વરસાદ હોય એટલે મોરલા તો આવે જ, મારા કલેજાઓ. તો આપણે ફાઇનલી ઓલે ઘેર પોગવા આવ્યા, સોરી પોગવા આવ્યા. તો હમણાં પોગી જાહું. અમારા ઓલા ઘર જવાનો રસ્તો ને જો હમણાં હમણી કેનાલ દેખાડું તમને, સોરી તમને કેનાલ દેખાડા હું અમારી, કેટલું પાણી ભર્યું હું હે. તો જો આ કેનાલ તો હમણાં જોઈએ આપણે. જો કેમ બાકી છે ને, ભરાઈ ગયું ને પાણી. મારા કોલેજ આવું, આમાં કોઈને નાવું હોય તો આવી જજો, મજા આવશે. એક ડૂબકી મારશો તો જો હે ને. તો હજી વરસાદ થઈ જાય તો હે ને ફૂલ કેનાલ આવે. તો હાલો આપણે હવે જઈએ, નકર મોડું થઈ જાય. જો અમારી હતી બેન મને હામી લેવા આવી. જો તમે જોવે હગો કેમ બાકી કેવી હરખાઈ મળી જોવે જો કેમ બાકી કેવી હરખાઈ. અને આ અમારું ઘર હા રોડના કાંઠે જ છે. તમારે કોઈને આવવું હોય તો આવજો. તો ફાઇનલી હું ઓલી હતી સારું ને, તો આ હતી મને લેવા આવી રસ્તામાં. તો હાલો આપણે ઓલે ઘેર જઈએ. જો આ તો મસ્ત એનું સોખું કરાવી નાખ્યું મસ્ત મસ્ત. તો જો ફાઇનલી હું મારી હાહુને ઘેર પોગી આવી અને મારી હાહુ જો ખાટલે બેઠા, એને થોડું ઘણું કર્યું છે, થોડું ઘણું મારે કામ કરવાનું છે. તો જોઈ તો ખાટલે બેઠા.
તો મારા ઢોકરા રૂપારા મસ્તીના સડે ગા ને મેં જો મસ્તીના તા રોટલા કરી લીધા. બે રોટલા મારે થેગા, એક રોટલો મારે તાવડીમાં હે ને મારી હાહુ ઈ ઢોકરા સડવે દીધા. જો તમે જોવે ગો કેવા મસ્તીના હે ઢોકરા. ને એની ઢોકરા સડવા તા મેં શાક ને રોટલા બે કરી લીધા. જો મસ્તીનું ગવાર ને બટેટાનું શાક છે ને રોટલા હે ને એક રોટલો મારો તાવડીમાં હે, જો એ સડે જાય તો રૂપારો માખે નાખા ઘીથી. જો આ ઘી છે ને અમારા હતીબેન જો મારા પાસે બેઠા રહોડામાં જો, અને મારી હાહુ ને ભરત ને જો માં બેઠા બેઠા વાતું કરે ને ભરત એમાં ફોનમાં ફિલ્મ જોવે, મારી હાહુ પાસે બેઠા ને મારે જો રોટલા હાલે, એક રોટલો સડે જાય તો હું પવનની બારણે નીકળે જા. રહોડામાં બહુ ગરમી થાય બાપા. જો મેં કંકુ ઘર લીધો, ત્રાંબાના કરહિયામાં ત્રેખડો રાખ્યો, પછી ત્રેખડામાં ચાંદલા કર્યા ને કરહિયામાં ફરતા ચાંદલા કર્યા.
થાય રવા દે. હમ. હાલે આ કરી લે, કરી આવે જાય ફોટો. આ કરી છે સાઈડમાં મરી દે.
હા
હા, કરી કરી છે ઓલી ઓલી અગરબત્તી ઓલી કરે મરી દે. બસ, હા હા, ગરું ખેંચી દીધે બસ. એ ઓલી કોથળીમાં ના પેક છે.
લાય ઉઠે દાદી ઈ ઉખેલી તોડે ફાડે નહીં કેવું.
ભરતી દે. લાય બાપુ, ઈ નાખી દે.
ગુડ આફ્ટરનૂન બધાયની. તો મેં આગળ સા પાણી પીધા અને હું ઓલે ઘેરથી મોડી મોડી આવી હતી, તે થોડીક વાર લંબાવી, પછી ભરત ખાણીથી આવ્યો હતો તો અમે સા પાણી પીધા. અને તમે કઈ રીતના દશામાના દોરો ઉજવો એ કમેન્ટમાં કીજો. અમે તો આવી રીતના ઉજવીએ. તો તમને અમારા દશામાના દોરાની ઉજવણી કેવીક લાગી એ કમેન્ટમાં કહી દીજો જરાક. તો કાલે ત્યાં ગણેશ ઉત્સવ હે, તો આપણે ગણપતિ બાપા અમારે ઘેર અમે લઈ આવીએ, તો એની ઉજવણી સાત દિવસ માટે અમે રાખી, નાના મોટા બધાય માટે મોજ. તો આજ હમણાં આગળ ગણપતિ બાપાના મૂર્તિ આવે જાહે, કાલે સ્થાપના હે, કાલે બપોર પછી ગણપ ગણેશની સ્થાપના હે, તો તમે પણ આવજો, તો મજા આવી છે વધારે. તો એ ત્યાં હું તમને કાલુના બ્લોગમાં દેખાડી, કાલે ગણેશ સ્થાપના હે ને. તો તો અટાણે ત્યાં થોડાક માણસો મૂર્તિ લેવા માટે ગયા, હમણાં મૂર્તિ આવે જાહે ને કાલે સ્થાપના પણ હે બપોર પછી. અને ભરત ને એ બધાય ફારો લેવા ગયા ગામમાં. તો આજનો બ્લોગ આપણે આ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. અને હા, ને તમને અમારા દશામાના વ્રતની ઉજવણી કેવીક લાગી કમેન્ટમાં કીજો. અને અમે ગણેશ ઉત્સવ સાત દિવસ માટે રાખ્યો, તો તમે જરૂરથી જરૂર અમારા ઘેર એકવાર આવજો, તમને મજા આવશે. તો તમને અમારા બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ કાલે કાલુના નવા બ્લોગમાં. અને કાલે તમને હું એમાં ગણપતિ બાપાના દર્શન પણ કરાવી. ત્યાં સુધી બાય બાય, જય લીરબાઈમાં.